ગુડ મોર્નિંગ, જય માતાજી, જય મા મંગલ, જય દ્વારકાધીશ. કેમ છો બધા? મજામાં ને હું પણ મજામાં જ છું ને આપણે આવી ગયા નવો નેક્સ્ટ બ્લોગ લઈને. તો તમારું બધાનું સ્વાગત છે મારા નવા બ્લોગમાં. તો ગાઈસ, અત્યારે જો આપણે છે ને મસ્ત મજાના તૈયાર થઈ નાસ્તા પાણી કરી લીધા છે અને ઉઠી ગયા છે સવાર સવારમાં વહેલા અને બધું ઘરનું કામ કરવાનું બાકી છે. તો હવે કામકાજ કરી અને પછી તમે ફાઇનલી તો ગાઈસ, આપણું બધું ઘરનું કામ થઈ ગયું છે, નવરા થઈ ગયા છે. હવે વાડીએ ગયા હતા, પછી ઘરનું બધું કામ કરી અને વાડીએ ગયા હતા તો ત્યાં થોડાક પાથરા ને એવું બધું હારવાનું હતું, તો એ કામ આપણે કર્યું. અને પછી છે ને અત્યારે જો ઘરે આવી આવ્યા છીએ. અને જો મને તો જો હાથ છે ને ગાઈસ, આમાં કંઈક થયું છે, કંઈ ખબર નથી પડતી શું થયું છે એ, કે કાંઈ વસ્તુ કવડી ગઈ હોય કે કંઈ ખબર નથી શું થયું હોય એ. હાથ બહુ દુખે છે જો અહીંયા કાંડેથી અહીંયાથી, તો કંઈ ખબર નથી પડતી શું થયું છે, બહુ દુખે છે અને નકરા હબાકા જ આવે છે. તો ગાઈસ, એવું કાંઈક થયું છે, હવે શું હોય કોને ખબર. બહુ દુખે છે હાથ આખો, જો અહીંયા દુખે, જો આ રહ્યું ને એ જ દુખે છે બહુ. તો હાલો ગાઈસ, અહીંયાથી તો આપણે હવે આવ્યા છીએ ને હાથ બહુ દુખે છે આપણો. અને આપણે હવે રસોઈ પાણી બનાવશું. મારી મમ્મી પહેલાં અત્યારે ચા બનાવે છે, ચા પાણી પીએ અને પછી આપણે રસોઈ પાણી કરશું. આપી લીધું છે ને રકાબી અહીંયા મૂકી દીધી છે. અને હવે છે ને આપણે આ હાથમાં કંઈ વાગ્યું છે કે કંઈ ખબર નથી, તો હું થયું છે ને એના માટે જો આપણે દેશી નુસ્ખો આપણે કરીએ છીએ અત્યારે. આ હળદર છે ને એને ગરમ કરીને લગાવશું, ગરમ કરીને. તો હાલો પહેલાં આપણે એને ગરમ કરી લઈએ. ગાઈઝ, હળદર થઈ ગઈ છે ગરમ મસ્ત. તો હવે છે ને આપણે એને હાથે લગાવી દઈએ ગરમા ગરમ. તો હાલો લગાવી દઈએ હળદર. બહુ હાથ દુખે છે, મેં તો લપ્પા આખા લગાવી દીધા છે હળદરને. ઝાઝી બધી ગરમ ગરમ હતી ને તો મેં કીધું ઘડીક છે ને ગરમ ગરમ હળદર એમ એમ લગાવી, કાંઈ ફેર પડે છે કે નહીં જોઈ. ફેર પડી જાય તો સારું, પણ બહુ બળે છે અંદર. તો લગાવી તો છે હળદર, નહીંતર તો પછી નહીં ફેર પડે તો પછી આપણે જઈશું દવાખાને. અત્યારે તો આપણે લગાવી દીધી છે હળદર. તો હાલો, મારી મમ્મી હવે રસોઈ પાણીનો સમય કરો થઈ ગયો છે ને, તો રસોઈ પાણી બનાવવા મળ્યા છે અને મેં લગાવી દીધી છે હળદર. તો શું જમવામાં બનશે શું નહીં એ તમને બતાવીશ. તો હાલો કન્ટિન્યુ બની રહેજો બ્લોગમાં. તો હાલો ગાઈસ, જમવાનું થઈ ગયું છે કમ્પ્લીટ. જમવામાં શું છે શું નહીં બતાવું. મને તો અત્યારમાંથી નીંદર આવવા મળી છે, હજી જમવાનું બાકી છે. તો હાલો પહેલાં જમી લઈને પછી આપણે છે ને આરામ કરવા લાગી જઈશું. જો ગાઈસ, મગની દાળ બનાવી છે ને રોટલી છે, મસ્ત મજાના પરોઠા છે. તો હાલો પરોઠા અને મગની દાળનું શાક, તો આપણે હવે જમી લઈએ. જો અત્યારે આપણે આવી ગયા છીએ વાડીએથી ઘેરે અને સાંજ પડી ગઈ છે.
તો બધું કામ તો આપણું થઈ ગયું છે ક્યારનું બધું. અને હવે છે ને વાડીએ ગયા હતા નીંદવાનું, ખડ બહુ જામી ગયું છે તો નીંદવા ગયા હતા, તો આવી ગયા છે ને. હવે પહેલાં ચા પાણી પી જવાનું બાકી છે, તો નાહી ધોઈ લઈએ અને પછી રસોઈ પાણી બનાવી. તો રસોઈ પાણીમાં શું બનશે શું નહીં એ તમને બતાવીશ. અને હાથ જો હજી બહુ દુખે છે, બતાવું તમને. બપોરે હળદર ગરમ કરીને મૂકી હતી તો જો થોડુંક ફેર પડ્યો છે ને તો હજી દુખે જ છે બહુ હાથ. જો અહીંયા એક શીરો પડી ગયો છે, એક અહીંયા પડી ગયો છે, નકરા શીરા પડી ગયા છે, બહુ હાથ દુખે છે. તો જો ફાઇનલી તો ગાઈસ જો આપણે મસ્ત મજાનું નાહી લીધું છે, નાહી ધોઈને અત્યારે મસ્ત આપણે તૈયાર થઈ ગયા છે, સાંજ પડી ગઈ છે. અને હવે ગાઈસ છે ને આપણે ચા પાણી બનાવશે, તો ચા પાણી બનાવી, ચા પાણી પી લઈ અને પછી આપણે રસોઈ પાણી બનાવશું. તો ગાઈસ રસોઈ પાણીમાં શું બનશે શું નહીં એ પણ તમને બતાવીશ, તો ત્યાં સુધી હાલો કન્ટિન્યુ બન્યા રહેજો. ભાગ વેસાવા આવ્યું છે તો આપણે છે ને કેળાની વેફર લઈ લીધી છે. અને કેળાની વેફર આસફેરે તો કંઈક અલગ જ આવી છે, જો મોટી આવી હોય એવું લાગે છે. જો આવી છે કેળાની વેફર, બે પેકેટ લઈ લીધા છે આપણા માટે ને આપણે તો ફેવરેટ છે. તો હાલો ગાઈઝ આપણે હવે એનો નાસ્તો અત્યારે કરી લઈએ. જમવાનું થઈ ગયું છે કમ્પ્લીટ. જમવામાં શું છે શું નહીં તમને બતાવું, તો હાલો કન્ટિન્યુ. આપણે અત્યારે બનાવ્યું છે સવાણાનું શાક ને રોટલી છે, તો હાલો આપણે જમી લઈએ. ફાઇનલી તો ગાઈઝ આપણે જમી લીધું છે, જમીને નવરા થઈ ગયા છે. અને સવાણાનું શાક બનાવ્યું હતું ને રોટલીને એવું જમવામાં હતું, તો આપણે જમી લીધું છે અને થાકી ગયા છે, નીંદર આવે છે બહુ, તો આપણે આવી ગઈ આપણી પથારીએ. તો ગાઈઝ અહીંયા બ્લોગને એન્ડ કરીશી. તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, બેલ આઇકનને પ્રેસ કરજો. નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ બીજા નવા નેક્સ્ટ બ્લોગમાં. તો જય માતાજી, જય મા મંગલ, જય દ્વારકાધીશ.